ભુજના હમીરસર તળાવમાં જાળીમાં ફસાયેલ જળચર જીવોને ફાયર ટીમ દ્વારા બચાવવામાં આવ્યા. તારીખ 9/3/2024ના ફાયર કંટ્રોલ રૂમ પર કોલ આવતા હમીરસર તળાવમાં રાજેન્દ્ર બાગ પાસે તળાવમાં રહેલ જાળીમાં જળચર જીવો કાચબા અને માછલા ફસાયેલ હતા, ત્યારે ફાયર ટીમ ઘટના સ્થળે જઈ પાણીમાં રહેલ જાળી દૂર કરેલ હતી, તેમજ તેમાં ફસાયેલા જીવો કાચબા અને માછલાને જાળીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જેમાં ફાયર સ્ટાફના સ્ટેશન ઓફિસર સચિન પરમાર, જિગ્નેશ જેઠવા, યશપાલસિંહ વાઘેલા, ઇસ્માઇલ જત, સુનિલ મકવાણા જોડાયા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.